Surat ગ્રામ્ય પોલીસ દ્વારા વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી. સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આજે છવ્વીસમી જૂનના રોજ વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જાહેર જનતાને ડ્રગ્સ વિરુદ્ધ સ્ટ્રોંગ વિશે માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે ડ્રગ્સનું ગેરકાયદે વેચાણ થાય તો તમે નજીકના પોલીસનો સંપર્ક કરી શકો છો. પોલીસ સ્ટેશન અથવા નંબર સો પર ગુજરાતમાં સંપર્ક કરવો સુરત ગ્રામ્ય પોલીસ જાહેર જનતાને માહિતગાર કરી રહી છે. અને બીજી તરફ સુરત જિલ્લા ગ્રામ્યના ડીવાયએસપી અજય પટેલ અને કડોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શાહ અને પલસાણા પીઆઈ ગાંગિયા સાહેબ અને સુરત ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને પોલીસના ઘણા પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. ડ્રગ્સ અંગે જાગૃતિ અભિયાન જણાવવામાં આવ્યું હતું અને બીજું એક ખાસ મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડોદરા, પલસાણા, કામરેજના તમામ પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ બાઇક રેલીમાં સૌએ ભાગ લીધો હતો. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.
વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં છવ્વીસ જૂનના દિવસે થાય છે. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ડ્રગ્સ પ્રત્યે જાગૃતિ વધે, ડ્રગ્સનો સેવન કરનાર માત્ર આર્થિક રીતે નહીં પરંતુ સામાજિક અને માનસિક તથા શારીરિક રીતે પણ પાયમાલ થઈ જતો હોય છે. ડ્રગ્સ આ ડ્રગ્સની બદીને દૂર કરવા સારું સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા છેલ્લા એકાદ વર્ષથી આઈ સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સની મુહિમ ચલાવવામાં આવી રહેલ છે. આજ રોજ વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે કડોદરા પોલીસ સ્ટેશનના તથા પલસાણા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારને આવરી લે એ રીતે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ માટે એક રેલીનું આયોજન કરવામાં આવેલ. આપ સૌના સહકારથી આ ડ્રગ્સ વિરોધી મુહિમ સૌ લોકોમાં મેસેજ રૂપે પ્રસરે અને સૌ આપણે ડ્રગ્સથી દૂર રહીએ એ માટે હું આપ સૌનો સહકાર મળે માટે અનુરોધ કરું છું. આ ઉપરાંત વિશ્વ ડ્રગ્સ દિનની આપ સૌને શુભકામના પાઠવું છું.